ખાસ કરીને 400 જેટલા વિદ્યાર્થીઓ છે, વિદ્યાર્થીઓનું નર્સિંગમાં એડમિશન કરવામાં આવેલું, પરંતુ એનું જે ભાવિ છે એ ભાવિ ધૂંધળું છે. કેમ કે સંસ્થા અને યુનિવર્સિટીની મિલીભગતથી ક્યાંક કહી શકાય કે આર્થિક ક્યાંક લેવડ દેવડના હિસાબે આ એડમિશન થયા હોય એવું અમારી શંકા હતી અને તેને લઈ અમે આજે રજૂઆત કરવા માટે આવેલા. કેમ કે જે ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલ છે તેના જે નીતિ નિયમો અને તેની જે ગાઈડલાઇન છે એ ગાઈડલાઇન પ્રમાણે જો જોવા જઈએ તો 30/11/2023 પછી એ કોઈ પણ એડમિશન ન કરી શકે, કારણ કે એનામાં રજીસ્ટ્રેશન જ ન થયા હોય. તો શા માટે એ રજીસ્ટ્રેશન કરવામાં આવ્યા, કોના કહેવાથી કરવામાં આવ્યા? અને જે રજીસ્ટ્રેશન કરનાર જે છે એમાં ફક્ત એચએનજીયુ જ છે. હવે જો કદાચ હું એમ કહું છું કે છૂટછાટ મળતી હોય, માની લો કે એનઆઈઓએસએસની છૂટછાટની વાત કરવામાં આવે છે, તો એમાં પૂરા ગુજરાતમાં ગુજરાત યુનિવર્સિટી છે, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી છે, દક્ષિણ ગુજરાતની નર્મદ યુનિવર્સિટી છે, તો બધામાં છૂટછાટ શા માટે નહીં? ફક્ત એચએનજીયુને જ શા માટે છૂટછાટ આપવામાં આવી? આખા ભારતમાં કોઈ પણ જગ્યાએ આ જે કાઉન્સિલ છે એ કાઉન્સિલ અંતર્ગત કોઈ પણને છૂટછાટ હજી સુધી આપવામાં આવી નથી. અમે એ કાગળ લઈને પણ આવ્યા, એને કાગળ અંતર્ગત અમે એમાં આધાર પુરાવા સાથે અમે રજૂઆત કરી છે. અમારી પાસે ગુજરાત નર્સિંગ કાઉન્સિલ તો એનો પણ લેટર અમારી પાસે ઉપલબ્ધ છે અને એ લેટરના આધારે પણ અમે કીધું કે ભાઈ આમાં તારીખ વહી ગયા પછી શા માટે વિદ્યાર્થીઓનું રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું, અને જો તમે એનું રજીસ્ટ્રેશન કર્યું છે તો શું એ જ્યારે એ કોઈ પણ ડિગ્રી પૂરી કરશે નર્સિંગની તો એની ડિગ્રી વેલિડ રહેશે કે નહીં, એ અમે જાણવા માટે આવ્યા હતા. એની લેખિત બાંહેધરી લેવા માટે આજે અમે ઉપસ્થિત હતા. આજે અમે વીસીને મળ્યા છીએ અને વીસીનું એવું કહેવાનું થાય છે કે અમને 12થી 15 દિવસનો સમય આપવામાં આવે એવી એમની માંગણી છે. અમે એ વાત સ્પષ્ટ કરી છે કે માની લ્યો કે કદાચ આ ડિગ્રી વેલિડ ન રહી અને આ જે રજીસ્ટર થયા છે, જે 400 જેટલા એડમિશન કરવામાં આવ્યા છે, એ એડમિશનને ગ્રાહ્ય રાખવામાં આવ્યા નહીં આઈએનસી દ્વારા, તો શું એક્શન લેવામાં આવશે? કેમ કે સૌથી સૌથી મોટી પ્રશ્ન તો એ છે, વિદ્યાર્થીઓએ એક વર્ષ આમાં એચએનજીયુમાં આપી દીધું છે, એનું એનરોલમેન્ટ એચએનજીયુએ કરેલું છે, એની પરીક્ષા પણ લીધેલી છે. હવે જે સર્ટિફિકેટ આપનારી જે સંસ્થા છે એ સર્ટિફિકેટ આપનારી સંસ્થા આ 400 વ્યક્તિઓને કન્સિડર જ નથી કરતી. અમે ગુજરાત નર્સિંગ જે કાઉન્સિલિંગ છે એની સાથે પણ વાત કરી છે, એની સાથે સાથે ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલ છે એની સાથે પણ ચર્ચા કરી છે. અમે ચર્ચા કર્યા બાદ જ આવ્યા છીએ. આમાં 400 વિદ્યાર્થીઓ છે, એ 400 વિદ્યાર્થીઓનું ભવિષ્ય જે છે ધૂંધળું છે, તેને લઈ અમે રજૂઆત કરવા માટે આજે એચએનજીયુના વીસીને મળવા માટે આવેલા હતા. ચોક્કસપણે આવનાર દિવસોમાં જો આ મુદ્દાનું નિરાકરણ કરવામાં નહીં આવે તો આજ એચએનજીયુના પ્રાંગણમાં અમે વિદ્યાર્થીઓ સાથે એક મહા આંદોલન કરીશું. આવનાર દિવસોમાં અમારે આરોગ્ય મંત્રીના ઘરનો ઘેરાવો કરવો પડે કે પછી વિધાનસભાનો ઘેરાવો કરવો પડે તો એના માટેની પણ અમારી તૈયારી છે. કેમ કે આ 400 વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે છેતરપિંડી કરવામાં આવી છે. અમે સ્પષ્ટ માંગણી કરીએ છીએ કે જે વ્યક્તિના સહીથી આ વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે જે છેતરપિંડી થઈ છે એ છેતરપિંડીમાં એફઆઈઆર એ એચએનજીયુ દાખલ કરે અને એચએનજીયુ જો એફઆઈઆર દાખલ નથી કરતી તો અમે એ વિદ્યાર્થીઓને સાથે રાખી એના ભવિષ્ય સાથે જે ચેડા થયા છે એની એફઆઈઆર અમે લખાવીશું.